લુણાવાડા ખાતે શ્રી બાળનાથ મહાદેવ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો. લુણાવાડા ભોઈ સમાજ બાળનાથ મહાદેવ યુવક મંડળ દ્વારા શ્રાવણ સુદ આઠમથી લઈ દસમ સુધી પ્રાણ પ્રતિષ્ઠા ઉજવવામાં આવ્યો. શ્રી બાળનાથ મહાદેવે 3 દિવસ દરમિયાન મંડપ પ્રવેશ, કુટીર હોમ, જલાધિવાસ, શોભાયાત્રા, મંડપ પ્રવેશ, સાય પૂજન, પ્રાતઃ પૂજન, વાસ્તુ પૂજન, માસ્તપણ, સોયાધિવાસ, દીક્ષુ હોમ, પ્રાણ પ્રતિષ્ઠા વિધિ કરવામાં આવી. શોભાયાત્રામાં ડીજેના તાલે સ્થાનિકો તેમજ ભક્તો આનંદ અને ઉલ્લાસથી જોડાયા. ઉત્તર પૂજન અને બલિદાન બાદ પૂર્ણાહુતિ કરવામાં આવી. મહાઅભિષેક બાદ આરતી યોજવામાં આવી. કાર્યક્રમના અંતે મહાપ્રસાદનું આયોજન પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે સર્વ સમાજના આગેવાનો તેમજ પંચમહાલના લોકસભાના સાંસદ રાજપાલ જાદવ, જિલ્લા ભાજપ પ્રમુખ દશરથભાઈ બારિયા, લુણાવાડા નગરપાલિકા પ્રમુખ કીર્તિભાઈ પટેલ તેમજ અન્ય પાર્ટીના હોદ્દેદારો તેમજ નગરપાલિકાના કોર્પોરેટરો તથા સ્થાનિકો બાળનાથ મહાદેવના દર્શનાર્થે ઉપસ્થિત રહ્યા. બાળનાથ મહાદેવ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના કારણે ભોયવાડ વિસ્તારમાં ભક્તિનું વાતાવરણ છવાયું.
સૌરભભાઈ જોશી. લુણાવાડા નગરની ધર્મપ્રેમી જનતાને જણાવતા ખૂબ આનંદ થાય છે કે ભોયવાડા વિસ્તારની અંદર ડુંગર ઉપર આવેલું આ બાળનાથ મહાદેવનું મંદિર, જે અતિ પૌરાણિક છે, આ મંદિરનો જીર્ણોદ્ધાર કરી આજે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું. બાળનાથ યુવક મંડળ દ્વારા તથા સમસ્ત ભોઈ સમાજ ભોયવાડા દ્વારા આ અનેરો લહાવો લેવામાં આવ્યો. ભગવાન મહાદેવ બાળનાથ શિવલિંગનું તથા શિવ પરિવારનું પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું અને ધર્મપ્રેમી જનતાએ ભગવાન શિવના ભક્તિમય રૂપે આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને આજે સંપન્ન કર્યો. મુખ્ય યજમાન સ્વરૂપે રાકેશભાઈ પંડ્યા તથા આચાર્ય પદે હું શાસ્ત્રી સૌરભભાઈ જોશી તથા મારી બ્રાહ્મણ સમસ્ત બ્રાહ્મણ મંડળ દ્વારા આજે આ મહાયજ્ઞ પરિપૂર્ણ કરવામાં આવ્યો અને ભગવાન શિવની અતિ કૃપા સર્વ ધર્મપ્રેમી જનતા ઉપર વહ્યા કરે એવી ભગવાન બાળનાથને મારી પ્રાર્થના. નમઃ શિવાય.
રિપોર્ટર દીર્ઘાયુ ભોઈ, લુણાવાડા.